હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે જોશી પરિવારમાં એક પતંગની હરીફાઈ આપણને જોવા મળે છે અને એમાં રિયા અને કંકુ વચ્ચે હરીફાઈ આપણને જોવા મળશે. તો શું આ હરીફાઈમાં રિયા જીતી જશે કે પછી કંકુ પોતાનો પ્રેમ સાબિત કરીને શ્રીને જીતી બતાવશે? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો અને બની રહો અમારી સાથે. આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો. અમારી સાથે બની રહેજો આવા જ અવનવા વીડિયો માટે. તો ચાલો મિત્રો, મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. જોતા રહો કંકુ રંગ પારકો અને એ જુઓ શ્રી અને કંકુ વચ્ચે અબોલા બંધ થશે કે પછી રિયા અને શ્રી એકબીજાની નજીક વધુ જશે, આ બધું જોવાનું રહ્યું. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો અને બની રહો અમારી સાથે. Thank you so much.